સાગરો કાં આજે આવ્યો નહીં? જમવાનુંય બાકી છે. આ છે ને રોજ એની વાટમાં ને વાટમાં હું અડધી ભૂખી રહું છું.
આહા.
સાગર.
હા બા.
મને એવું લાગે છે કે તું તો બહાર તારા દર દોસ્તારો બધા હારે કંઈક ખાતો પીતો હોઈશ, નાસ્તો કરતો હોઈશ, પણ એ તું બહાર હોય ત્યારે તને એમ ન થાય મારી બા બિચારી મારી વાટે ભૂખી બેઠી હોય તો હાલ હું વહેલો જાઉં?
હમ. બા, મેં તમને કેટલી વાર કીધું છે કે તમારે છે ને મારી વાટ નહીં જોવાની. આ તમારો સમય થાય ને એટલે જમી લેવાનું. હવે હું કામમાં વ્યસ્ત હોય અથવા મારા ફ્રેન્ડ સાથે બહાર જતો રહ્યો હોય તો મારે ખોટે ખોટું લેટ થઈ જાય અને તમે છે ને મારી વાટે ને વાટે બેઠા રહ્યો. એક તો તમારી ઉંમર થઈ ગઈ અને જે વ્યક્તિની ઉંમર થઈ જાય ને એ વ્યક્તિને ચોક્કસ સમયે જ ભોજન લેવું જોઈએ. પછી ખોટી તબિયત ખરાબ થાય એવું શું કામ કરો છો તમે?
બટા સાગર, તને ખબર છે ને, તું બહુ નાનો હતો અને તારે મા અને બાપ બેવ ગુજરી ગયા ત્યારથી મેં તને મોટો કર્યો છે અને ત્યારથી એકેય દિવસ એવો નથી બન્યો કે આપણા બેવના ભાણા અલગ થયા હોય. એક થાળીમાં જમીએ છે હજી આજે પણ. તો તું વિચાર કર કે તારા વગરની હું થાળી પીરસીને જમું.
અરે એવું ના હોય બાપ. પહેલાં હું નાનો હતો, સ્કૂલે જતો, પછી કોલેજે જતો, તો મારો સમય ફિક્સ હતો કે આ સમયે હું જઈશ, આ સમયે હું પાછો આવતો રહીશ. હવે હું ઓફિસે જાઉં છું, નોકરી કરું છું, એટલે મારે વહેલું અમુક વાર જવું પડે, અમુક વાર ઓવરટાઈમ કરવાનો હોય એટલે લેટ આવવાનું હોય, તો મારા સમયનું તો કાંઈ નક્કી રહેતું નથી, મારા જમવાનું કાંઈ નક્કી રહેતું નથી. મારી પાછળ તમે શું કામ હેરાન થાવ છો એ કહેવા માંગુ છું બા.
બેટા, સાચું કહું ને, ખબર નહીં કેમ હવે તારા વગરનો અને તારા સિવાયનો એકે દિવસ મારો જતો નથી. અને કહેવાય છે ને કે દીકરો ગમે એટલો મોટો થઈ ગયો હોય પણ મા પાસે તો એ નાનો જ હોય. તો તું જ વિચાર કર કે ગમે એટલી ભૂખ લાગી હોય ને તો મને એમ જ થાય, અરે હમણાં મારો સાગરો આવતો જ હશે, અને જો હું ખાઈ લઈશ અને એ આવશે ને તો એ એમ કહેશે, બા બા મને ભૂખ લાગી હતી ને તે ખાઈ લીધું. બસ તારી વાટે ને વાટે હું ખાતી નથી.
સારું, જો એવું જ હોય ને તો હવેથી હું થોડું ધ્યાન રાખીશ. છતાં પણ હા, તમારી માટે કહું છું કે તમે જમી લ્યો. બાકી હવે આપણે તો જમીએ જ છીએ ભેગા, તો જમી લઈશું, બીજું શું?
સાગર, ખબર છે તે મને ઘર માટે એક નાનો ફોન લઈ આપ્યો છે.
હમ.
તારે મોડું થાય ને તો મને ફોન કરી દેવાનો, બા ટાઈમ થઈ ગયો છે, તમે જમી લ્યો, મને થોડું મોડું થશે. હમ.
સારું, હવેથી છે ને એવું કરીશ બસ.
હા.
બાકી બોલો, તમારી તબિયત કેવી છે? આ તમને પગમાં દુખાવો બહુ રહેતો હતો, તો હવે સારું છે ને? જો ડૉક્ટર સાહેબને બતાવવું હોય તો એકવાર દવાખાને આપણે જઈ આવીશું.
અરે આ ડૉક્ટરો કંઈ ભાગ્ય વિધાતા થોડા છે કે આપણા પગ જોઈને કંઈ આપે કે તમને આમ દુખે છે ને આમ થાય છે ને આ દવાથી સારું થશે. એ રોયાઓ તો આપણામાંથી જ પૈસા કમાઈ કમાઈને બંગલા ને મોટર ગાડી લે. એટલે છે ને ઉંમર થાય, અવસ્થા થાય એટલે આ બધું દુખતું જ હોય, પણ તારે ઉપાધિ ન કરવી. તારું મોઢું જોઉં ને એટલે બધાય રોગ દૂર ભાગી જાય છે બેટા.
પણ બા, આ વ્યક્તિ બીમાર પડે તો જાય ક્યાં? દવાખાને ને. અને ડૉક્ટર કંઈ બધા સરખા નથી હોતા. ડૉક્ટરને તો ભગવાનની ઉપાધિ આપવામાં આવી છે. હમ.
પણ આપણે એને ઓળખી નથી શકતા ને કે આ સારો છે, આ ખરાબ છે, આ પૈસા પડાવે છે, આ સેવા કરે છે, નહીં ને?
હશે બા, જેવું તમારું મન. પણ બા, હું શું કહું છું કે હા, એક વાત કરવી હતી મારે તમને.
એની પહેલાં મારે તને એક વાત કરવી છે.
બોલો.
બેટા, સાચું કહું ને, આ તારી ઓફિસ તો ચાલ્યા કરશે, ભગવાન કરશે ને પગારે વધશે, પણ હવે એક સારી છોકરી જોઈને તારા લગ્નનું નક્કી કરીએ.
હમ.
એના પગલાં આપણા ઘરમાં સારા પડશે ને તો તારો પગારે વધશે અને આપણા ઘરમાં ખુશહાલી આવશે.
હા, તો એક કામ કરો ને, હા, તમારે છે ને છોકરીને શોધવાની કોઈ જરૂર નથી.
કેમ?
કેમ કે હું જે ઓફિસમાં કામ કરું છું ને, ત્યાં જ મને એક છોકરી પસંદ છે અને મારી ઈચ્છા એવી છે કે હું એની જ સાથે લગ્ન કરું અને જીવનમાં આગળ વધું.
હા, હા, તારી પસંદ એ મારી પસંદ છે, પણ મારી એક શરત પણ છે.
શરત?
હા.
કેવી શરત?
જો તમે બંને જણા લગ્ન કરવા માટે તૈયાર હો ને અને નક્કી કરી લીધું હોય ને, તો પહેલો સવાલ એને એ કરજે કે તને ઘરની બધી રસોઈ અને કામકાજ આવડે છે, તો જ મારા બા હા પાડશે.
હમ. અરે બા, કેવી વાત કરો છો! આજના સમય પ્રમાણે કઈ એવી છોકરી હોય કે જેને હા ઘરની રસોઈ ના આવડતી હોય? અને ઘરે એ રસોઈ તો કરતી જ હશે ને, આવડતું જ હશે હવે.
આજકાલના સમય પ્રમાણેની જ વાત કરું છું. આ અમારા જમાનામાં 8 વર્ષની છોકરી હોય ને ત્યારથી એને રોટલા ઘડતાય આવડતા હોય, અને આજકાલની 25 વર્ષની થાય ને તો ચા બનાવતા ન આવડતી હોય. બસ, હવે કાંઈ બોલતો નહીં. એને પૂછી લેજે, એને ચોખવટ કરી લેજે કે આ બધું આવડે છે તો જ મારા બા હા પાડશે.
એ સારું, જેવી તમારી ઈચ્છા. બસ, ચાલો હવે જમવાનું પીરસો. આ તમે જમ્યા નહીં હોય મને ખબર જ છે, જમી લઈએ.
હા, આજે તો ખાલી રોટલો છાશમાં વઘારેલો છે, ભાવશે ને?
ચાલશે, ચાલો.